આ વર્ષે બધી જ બહેનો પોતાના ભાઈને ચાંદીની રાખડી પહેરાવશે એની ગેરંટી છે, અને બધા જ ભાઈઓ પોતાની બહેનને સોનાની ગિફ્ટ આપશે એની પણ ગેરંટી છે. કેમ? કેમ કે ઓફર જ એવી લઈને આવ્યો છું ને ભાઈ. આ ધનલક્ષ્મી જ્વેલર્સ વાળા છે ને, ફક્ત ઓગણપચાસ રૂપિયામાં તમને રાખડી મળી જવાની છે. અહીંયા એની સ્ટાર્ટિંગ રેન્જ ઓગણપચાસ રૂપિયા રહેવાની છે, જોઈ લો. અને ચાંદીની વીંટીની વાત કરીએ તો એની પણ એકસો ઓગણપચાસ રૂપિયાથી સ્ટાર્ટ થવાની છે. એમાં પણ અલગ અલગ વેરાયટી, ડિઝાઇન, પેટર્ન, સાઇઝ બધી જ વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. એટલું જ નહીં, ઓફર તો સાંભળો, સોનાની નામવાળી ચૂડી ફક્ત નવસો નવ્વાણું રૂપિયામાં તમને મળી જવાની છે. એમાં પણ તમે કોઈ એવું નામ તમને લખીને આપી દેશે. જોઈ લો, આ ટાઈપની રહેવાની છે. અને સોનાની ચૂડી એક જોડી સાથે એક જોડી ફ્રી ચૌદસો પચાસ રૂપિયામાં તમને મળી જવાની છે. એમાં પણ ઘણી બધી ડિઝાઇન, પેટર્ન, સાઇઝ બધી વસ્તુ તમને મળી જવાની છે. આવી ઓફર બીજી જગ્યાએ ક્યાંય તમને જોવા નહીં મળે. જોઈ લો, ઘણી બધી વેરાયટી છે, એક જ જગ્યાએ તમને જોવા મળી જવાની છે. ફૂલ સ્ટોક, ફૂલ વેરાયટી. અને ચાંદીની ફોટો ફ્રેમ તમને બિલકુલ ફ્રી મળી જવાની છે. આકર્ષક ગિફ્ટ એ પણ તમને બિલકુલ ફ્રી મળી જવાની છે. અને હા, સોનાની ચૂની એ પણ તમને બિલકુલ ફ્રી મળી જવાની છે. જોઈ લો કઈ જગ્યાએ છે, લોકેશન કયું છે. ઘરે બેઠા ડિલિવરી પણ તમે કરાવી શકશો. આ વખતે તો એવી સુવિધા લઈને આવ્યા છે. અને ચલો આપણે જોઈએ છે બીજી કઈ કઈ વસ્તુ છે અને કેટલેથી શરૂઆત થશે અને કેટલી કેટલી વેરાયટી છે અને બીજી કઈ કઈ ઓફર છે. ચલો ત્યારે અહીંથી વિડીયોને સ્ટાર્ટ કરીએ છીએ. ચલો, સૌથી પહેલાં લોકેશનની બધાને તકલીફ પડતી હોય છે, લોકેશન તમને બતાવી દઈએ. આ જોગેશ્વરી રોડ છે, જે સીટીએમ વિસ્તાર જે કહેવાય છે એ છે. જોઈ લો, વંડર પોઈન્ટ જે કહેવાય ને એ છે. આ એનું બીઆરટીએસ છે, ગમે ત્યાંથી તમે અહીંયા આવી શકશો. અને એ ત્યાં અહીં ઉતરીને સીધું જતું રહેવાનું છે. ત્યાંથી અમરાઈવાડી રસ્તો જાય છે એ બાજુ. જોઈ લો, આ ગલીમાં અહીંયા વળી જવાનું છે. ચામુંડા કોલોની છે, ચામુંડા કોલોનીથી થોડાક અંદર જશો ને એટલે ત્યાં તમને જોવા મળી જશે ધનલક્ષ્મી જ્વેલર્સ. જોઈ લો, આ ટાઈપની વસ્તુઓ છે. ચલો આપણે અંદર જઈને જોઈએ છે કઈ કઈ વસ્તુ છે અને શું છે. જોઈ લો, થોડી વાર પહેલાં તમને કીધું હાઇલાઇટમાં કે ચાંદીની રાખડી એક ખાલી ઓગણપચાસ રૂપિયાથી શરૂઆત થવાની છે. જોઈ લો, એમાં પણ અલગ અલગ વેરાયટી, અલગ અલગ રેન્જ તમને મળી જશે. સો, બસો, પાંચસો, હજાર જેવી માગો એવી રાખડી તમને અહીંયા મળી જવાની છે. જોઈ લો, એમાં પણ અલગ અલગ વેરાયટી અઢળક સ્ટોકમાં તમને જોવા મળી જશે. ઘર બેઠા ઓનલાઈન ડિલિવરી પણ તમે લઈ શકો છો. બરોબર, હું નંબર તમને આપી દેવાનો છું. પણ જોઈ લો, વેરાયટી જુઓ તમે કેટલી બધી છે ને સ્ટોક જુઓ તમે કેટલો બધો છે. કોઈને ડિઝાઇન ના ગમે એવું બનશે જ નહીં, બધી ડિઝાઇન બધાને ગમતી અહીંયા તમને મળી જવાની છે. જોઈ લો, ગજબ ગજબની વેરાયટી છે, એકથી એક યુનિક વેરાયટી તમને અહીંયા જોવા મળી જવાની છે. જોઈ લો, ફૂલ વેરાયટી તમને જોવા મળશે, સારી એવી વેરાયટી છે. ફક્ત ઓગણપચાસ રૂપિયાથી શરૂઆત થશે, બરોબર. એટલે તમને અહીંયા એને જોઈને તમને જે ગમે એ બધી જ રાખડી અહીંયાથી તમે લઈ શકો છો. અને પોતાના ભાઈને ચાંદીની રાખડી પહેરાવો આ વર્ષે ભાઈ. જોઈ લો, ગજબ ગજબની વેરાયટી છે. અને બીજી વસ્તુ તમને બતાવીએ, એટલે આ ટાઈપની બોક્સમાં તમને મળવાની છે. ચાંદીની રાખડી પહેરાવો એટલે ભાઈઓ ખુશ ને ફેમિલી પણ ખુશ, અને આટલી સસ્તી તમને બીજે ક્યાંય તમને જોવા મળવાની નથી. જોઈ લો, સુપર ડુપર વેરાયટી છે, એકદમ યુનિક અને એન્ટિક કલેક્શન અહીંયા તમને જોવા મળવાનું છે. આ ચૂડી જોઈ લો, સોનાની ચૂડી, એક જોડી સાથે એક જોડી ફ્રી, એ પણ તમને ખાલી ચૌદસો પચાસ રૂપિયામાં તમને મળી જવાનું છે. એમાં પણ અલગ અલગ variety, design, size, pattern, colour બધી જ વસ્તુ અહીંયા તમને એક જ જગ્યાએ મળવાની છે. જોઈ લો, યુનિક અને એન્ટિક ડિઝાઇન તમને મળી જવાની છે. આ બધી વસ્તુ સોનાની છે, તમે જોઈ શકો છો. સોનાની ચૂડી કહેવાય ને જે એ છે, રનિંગમાં પહેરવા માટે પણ ચાલે, વાર તહેવાર પહેરવા માટે પણ ચાલે અને ભાઈઓ પોતાની બેનને ગિફ્ટ આપે એના માટે પણ ચાલે. એટલું બધું કલેક્શન અહીંયા તમને એક જ જગ્યાએ જોવા મળી જવાનું છે. જોઈ લો, આ વર્ષે પોતાની બેનને ભાઈ આવું જોરદાર ગિફ્ટ આપો એટલે બેન પણ ખુશ ને ભાઈઓ પણ ખુશ. અને સોનાના સાથિયાવાળા પાટલાની વાત કરીએ તો એક જોડી સાથે એક જોડી બિલકુલ તમને ફ્રી મળી જવાના છે, એ પણ અઢારસો પચાસ રૂપિયામાં જ. એમાં પણ તમને ઘણી બધી ડિઝાઇન તમને મળી જવાની છે. જોઈ લો, યુનિક યુનિક અને ટ્રેન્ડિંગ ડિઝાઇન તમને મળવાની છે, એકથી એક જોરદાર ડિઝાઇન છે. અને સોનાના ખડકની વાત કરીએ, ચાર પીસ જોડે ચાર પીસ ફ્રી, ખાલી એકવીસો પચાસ રૂપિયામાં તમને મળી જવાના છે. એમાં પણ અલગ અલગ ડિઝાઇન, પેટર્ન, સાઇઝ બધી વસ્તુ અહીંયા તમને મળી જવાની છે એક જ જગ્યાએ. જોઈ લો કેટલી બધી વેરાયટી છે. આટલી બધી વેરાયટી એક જ જગ્યાએ તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. એકદમ ટ્રેન્ડિંગ ડિઝાઇન છે, જોઈ લો. આ બીજી વેરાયટી આવી સોનાના સાથિયા અને કાંગરી ચૂડીની વાત કરીએ તો ચાર પીસ સાથે ચાર પીસ બિલકુલ ફ્રી, ખાલી ચોવીસો નેવું રૂપિયામાં તમને મળી જવાની છે. જોઈ લો, અલગ અલગ અને યુનિક વેરાયટી તમને મળવાની છે, એકથી એક ટ્રેન્ડિંગ ડિઝાઇન છે. આવી ઓફર કોઈ લાવ્યું નથી, લાવવાનું છે નહીં. જોઈ લો, એમાં પણ અલગ અલગ ડિઝાઇન, સાઇઝ, પેટર્ન બધી વસ્તુ મળી જવાની છે. આવી ઓફર શોધી શોધીને થાકશો ને તોય ક્યાંય મળશે નહીં. એટલું જ નહીં, ચાંદીની વીંટી ખાલી એકસો ને ઓગણપચાસ રૂપિયાથી શરૂઆત થવાની છે. જોઈ લો, એમાં પણ અલગ અલગ ડિઝાઇન, પેટર્ન, સાઇઝ જેવી માગો એવી મળી જવાની છે. જે હાલમાં ટ્રેન્ડિંગમાં ચાલતી હોય ને એવી ડિઝાઇન, સાઇઝ તમને એક જ જગ્યાએ મળવાની છે. જોઈ લો, યુનિક યુનિક કલેક્શન છે. રાખડીમાં પણ એટલું, વીંટીમાં પણ એટલું, ચૂડીમાં પણ એટલું. જોઈ લો, આ પહેરી હોય ને ભાઈ તો દસ જણા તમને પૂછવા આવશે કે ભાઈ આ વસ્તુ તમે ક્યાંથી લીધી. જોઈ લો, ગજબ ગજબની વેરાયટી છે, સુપર ડુપર વેરાયટી તમને મળી જવાની છે. જોઈ લો, એકથી એક યુનિક. હા હા હા, શું ડિઝાઇન છે. જેગુરવાળી મળી જશે, માતાજીવાળી મળી જશે, ઓમવાળી મળી જશે, નંગવાળી મળી જશે, જેવી માગો એવી ડિઝાઇન મળી જવાની છે. જેન્ટ્સ, જેન્ટ્સની પણ મળી જશે અને ફિમેલની પણ તમને મળી જવાની છે. જોઈ લો, યુનિક યુનિક વેરાયટી અહીંયા તમને મળવાની છે સૌથી સસ્તા ભાવમાં. અને હા, ગિફ્ટની આપણે વાત કરીએ ને તો એક હજાર રૂપિયાની ખરીદી કરો ને એટલે ચાંદીની ફોટો ફ્રેમ બિલકુલ ફ્રી મળી જશે અને પંદરસોની ખરીદી કરો એટલે સરપ્રાઇઝ ગિફ્ટ તમને બિલકુલ ફ્રી મળી જશે અને બે હજાર રૂપિયાની ખરીદી કરો ને તો ચૂની બિલકુલ તમને ફ્રી મળી જવાની છે. આવી ઓફર તમે શોધી શોધીને થાકી જશો ને તોય તમને ક્યાંય મળશે નહીં. આ વિડીયોને જોતાની સાથે જ તમારી બહેનોને, તમારા ભાઈઓને શેર કરી દેજો, કેમ કે આવી ઓફર વારંવાર નથી આવવાની. રક્ષાબંધન સ્પેશિયલ જોરદાર ઓફર છે, તો ફટાફટ પહોંચી જાઓ તમારી ફેમિલીને લઈને. લોકેશનના કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આવે છે. ઘરે બેઠા ઓનલાઈન ડિલિવરી પણ તમે કરાવી શકો છો. જોઈ લો, જે ફોટો ફ્રેમ ફ્રી આપવાની છે ને એ આ પ્રકારની આપવાની છે. જોઈ લો, ચાંદીની ફોટો ફ્રેમ છે, એમાં પણ અઢળક સ્ટોક છે, એટલે કોઈ માણસ બાકી રહેશે નહીં, કોઈ બહેનો બાકી રહેશે નહીં. જે પણ ખરીદી કરશે એ લોકોને ફ્રીમાં આપી જ દેવાની છે. અને આ પ્રકારની આકર્ષક ગિફ્ટ હેમ્પર બનાવેલું છે, જેમાં સરપ્રાઇઝ ગિફ્ટ રહેવાની છે, એ પણ તમને બિલકુલ ફ્રીમાં આપી દેવાની છે. અહીંયાથી તમે ખરીદી કરીને જશો ને એટલે તમને એ પણ ગિફ્ટમાં આપવાની છે. થોડી વાર પહેલાં મેં તમને કીધું. અને સોનાની ચૂની બિલકુલ ફ્રી મળી જવાની છે, એ પણ તમે બે હજાર રૂપિયાની જો ખરીદી કરશો ને તો આ પ્રકારની સોનાની ચૂની બિલકુલ ફ્રી મળી જવાની છે. અને હા, નામવાળી ચૂડીની વાત કરીએ તો જોઈ લો, ફક્ત નવસો નવ્વાણું રૂપિયામાં તમને એક જોડી આખી મળી જવાની છે, એ પણ નામવાળી. તમારી બહેનોને આ ગિફ્ટ આપશો ને તો બહેનો ખુશ થઈ જશે. તો ફટાફટ આ વિડીયો શેર કરી દો અને પહોંચી જાઓ ધનલક્ષ્મી જ્વેલર્સમાં. લોકેશન, કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આવે છે. ચલો, ફરી મળે છે નવા વિડીયોમાં. આ ઓફર તમને કેવી લાગી એ પણ કમેન્ટ કરી દેજો. ચલો, બાય બાય.